શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભરત એ વૈરાગ્યનું સ્વરૂપ છે. શત્રુઘ્ન એ સદ્વિચાર છે. આ બંને દશરથ પાસે હોય તો દશરથ કૈકેયીને આધીન ન થાય. આ બંને દશરથથી દૂર થાય તો દશરથ કૈકેયીને વશ થાય. સર્વ પ્રકારે અનુકૂળતા હોવા છતાં જેનું મન કોઈ વિષયોમાં જતું નથી તે વૈરાગ્ય. ભરતનો વૈરાગ્ય દિવ્ય છે. સંપત્તિ મળે તો પણ સંપત્તિમાં મોહ ન થાય એ જ વૈરાગ્યનું સ્વરૂપ. ખાવાનું ન મળે અને ઉપવાસ કરે તેનું મહત્ત્વ નથી, પણ ખૂબ મળ્યું હોય તેમ છતાં જે સંયમ રાખે તે વૈરાગી. ઉપવાસનો અર્થ છે ઈશ્વરના ચરણમાં વાસ. જેને ઈશ્વરના ચરણમાં વાસ કરવો છે તેણે દેહધર્મનું, ભૂખ તરસનું ભાન ભૂલવું પડશે. ભૂખ તરસનું ભાન ભૂલાય તો ઈશ્વરના ચરણમાં વાસ થાય. ભરતજીને ચોવીસ કલાક સાથે રાખજો. ભરતજીને વૈરાગ્યને સાથે ન રાખે એ કૈકેયીને આધીન થાય છે, કુબુદ્ધિને આધીન થાય છે. કૌશલ્યા એ નિષ્કામ બુદ્ધિ છે, સુમિત્રા એ શ્રદ્ધા છે, કૈકેયી એ કુબુદ્ધિ છે. કૈકેયીનો ક્રોધ ઉતરતો નથી ત્યારે દશરથજી કહે છે, તારે માંગવું હોય તે માંગ, હું તારે આધીન છું. કૈકેયી, મેં મારા રામજીના સોગન કોઈ દિવસ લીધા નથી. હું આજે રામના સોગન લઈ કહું છું, તું જે માંગશે તે આપીશ. દશરથ રામના સોગનમાં બંધાયા એટલે કૈકેયી બોલી, મારા બે વરદાન અનામત છે, તે આજે માંગવા છે. દશરથ કહે છે, કૈકેયી, બેને બદલે ચાર વરદાન માંગ. કૈકેયી કહે છે, માંગ્યા પછી ના પાડો તો? દશરથ ત્યારે કહે છે, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. તું માંગ માંગ, મારું વચન મિથ્યા નહીં થાય. કૈકેયી જાણે છે આવતીકાલે રામ વનમાં જવાના છે, હું શી રીતે શણગાર કરું? મારો રામ રાવણને મારે તે પછી ગાદી ઉપર બેસે તો તેમાં તેની શોભા છે. સ્વાર્થ અને લોભમાંથી ઝઘડો થાય છે. વનવાસ વગર જીવનમાં સુવાસ આવશે નહીં. તપશ્ચર્યા વગર જીવનમાં સુવાસ આવતી નથી. રામજી યુવા અવસ્થામાં વનમાં ગયા હતા. રાવણ એ કામ છે, તે સર્વને રડાવનારો છે. સર્વને રડાવે છે તે રાવણ. રાવણ એટલે કે કામ જીવ માત્રને રડાવે છે. તેવા રાવણને મારવા તપશ્ચર્યા મારફત જીવનમાં સાત્વિકતા પ્રાપ્ત કરવી જોઈએ. તેથી કૈકેયીમાં કુબુદ્ધિની પ્રેરણા કરાવી. રામ વનવાસ લે છે. કૈકેયીએ માંગ્યું ભરતનો રાજાભિષેક થાય. મંથરાએ કૈકેયીને કહી રાખ્યું હતું કે પહેલો રામનો વનવાસ માંગશે તો રાજાને મૂર્છા આવશે.
કદાચ રાજાના મૃત્યુના કારણે બીજું વરદાન માંગવાનું રહી જશે. દશરથ કહે, તારી ઈચ્છા હોય તો તારી ઈચ્છા અનુસાર ભરતનો રાજ્યાભિષેક કરીશું. કૈકેયી, તું બીજું વરદાન માંગ. કૈકેયીએ માંગ્યું, તાપસ વેશ વિશેષી ઉદાસી, ચોદહ બરસી રામુ બનબાસી. બીજું વરદાન સાંભળી દશરથજી નિસ્તેજ થયા, મૂર્છા આવી. મૂર્છામાં સીતારામ સીતારામ બોલતા હતા. ભાન આવ્યું ત્યારે દશરથજી કહેવા લાગ્યા, કૈકેયી, તે બીજું વરદાન યોગ્ય માંગ્યું નથી. તું મારા રામને વનમાં કેમ મોકલે છે? તેણે તારો શું અપરાધ કર્યો છે? રામ જેવા બાળકને હું વનમાં કેવી રીતે મોકલું? તું મારા રામને મારી આંખથી દૂર કરીશ નહીં. રામ વગર હું જીવી શકીશ નહીં. જીએ મિન બરુ બારી બિહીના, મની બિનુ ફની કુજીએ દુઃખ દીના. કહું સુભાઉ ન છલું મન માહી, જીવનું મોર રામ બીનું નાહી. પાણી વિના માછલી કદાચ ભલે જીવી શકે, મણી વિના સર્પ દુઃખથી દીન થઈ ભલે જીવી શકે, પરંતુ હું કપટ રાખ્યા સિવાય મારા સ્વભાવથી કહું છું કે રામ વિના મારું જીવવું શક્ય જ નથી. મારું જીવન રામના દર્શનને આધીન છે. હવે હું વધારે જીવવાનો નથી. લોકો તને અને મને શું કહેશે? કૈકેયી, ભરતનો રાજ્યાભિષેક કરીશ, પણ રામને અયોધ્યામાં રાખજે. કૈકેયી, મેં તને પૂછ્યા વગર રાજ્યાભિષેકની તૈયારી કરી એટલે તું ગુસ્સે થઈ લાગે છે, પણ કૌશલ્યાએ મને કંઈ કહ્યું નથી. કૈકેયી કહે, કૌશલ્યા કેવી છે, રામજી કેવા છે તે હું જાણું છું. વચન નહીં પાડો તો તમારે નરકમાં જવું પડશે. તમારું રઘુકુલ રીતિ ક્યાં ગયું? કૈકેયીને દશરથ રાજા મનાવે છે, રામને તું વનમાં મોકલીશ નહીં. દશરથ રાજાએ ખૂબ મનાવવા પ્રયત્ન કર્યો, પણ કૈકેયી માનતી નથી. છેવટે દશરથ કહે છે, કૈકેયી, તારો દોષ નથી, મારો કાળ મને બોલાવે છે. કૈકેયી, રામ વગર હું જીવીશ નહીં, તું માની જા. પરંતુ કૈકેયી એકની બે થતી નથી, નિષ્ઠુર બનીને બેઠી છે. દશરથજી કહે છે, તારું કાળું મુખ મને બતાવીશ નહીં. મને લાગે છે કે ભરત કોઈ દિવસ ગાદી ઉપર બેસશે નહીં. ચૌદ વર્ષ પછી રામ જ ગાદી ઉપર બેસશે, પણ આજ વિધાતા પ્રતિકૂળ છે. મારા રામનો રાજાભિષેક જોવા હું જીવીશ નહીં. દશરથ રાજા સૂર્યનારાયણને મનાવે છે, આજની રાત પૂરી ન થાય અને મારો રામ વનવાસ ન જાય. હે શિવજી, રામને પ્રેરણા આપો, તે મને છોડીને વનમાં ન જાય. જય શ્રી કૃષ્ણ.